તો શું કે મારા કલેજા, ફરીથી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું ને ઘણા સમયથી આપણો vlog નતો આવ્યો, એટલે આજ રવિવારે ને જો વરસાદ ચાલુ છે. નવા કપડાં તો અમે પહેરી લીધા છે, પણ હવે બદલાવા પડશે વરસાદ હિસાબે. અને જો અમારા બે નહીં છે અત્યારે, અને અડધા તો વયા ગયા છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહ્યો, ત્યાં જઈને મળી વરસાદનું શું છે અને શું નથી. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, અમે બધા નીકળી ગયા અમારા એમ્સના રોડ ઉપર ને વિડીયો બના જાય નથી. અમારા વાયા આવે અમારા ભરતભાઈ.
હા ભાઈ.
એક જ હાલે ભાઈ. અને હવે જઈએ અમે બધા વિડીયો બનાવવા ડાયરેક્ટ લોકેશન. એટલે પકડ દો.
હાલો મિત્ર, તો અમે ફાઇનલી જઈને અમારા
હવે ધીરે આગજેલા પવનનો અવાજ આવશે. બરાબર તો અમારી નીકળી ગઈ છે ફેમિલી યુટ્યુબની. એ તો અમારા કલેજા બધા આવી ગયા છે. એક જ હાલે.
ફાઇનલી તો આજે આજે અમારો ફેવરેટ દી છે રવિવાર, સન્ડે. તમને ખબર જ હશે સન્ડે અમે શું કરીએ છીએ. અમારે સન્ડે મોજ જ કર્યા રાખવાની. આજે અમારે સ્પેશિયલ આમંત્રણ છે જમવા જવાનું. સ્પેશિયલ અમને ઇન્વાઇટ કર્યા છે અમને ભરતભાઈ, એટલે અમારી એક ટીમને રણજીતને તમે. તો આજે હવે અમે જઈશું અમારા લોકેશન. ઉતારશું બ્લોગ. આજે એક મહિનાની અંદરમાં પાછો અમે બ્લોગ બનાવ્યો છે, તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને હવે આપણા બ્લોગ ચાલુ જ રહેશે, કારણ કે અમારી બ્લોગમાં, સોરી, મંદી આવી ગઈ છે, મંદી આવી ગઈ. પ્રોગ્રામ અમારે એટલા હતા ને.
એ
ભલે અમારે એટલી મંદી હતી.
મંદી નથી, પ્રોગ્રામ.
પ્રોગ્રામ હતા ને અમે ફ્રી હતા.
બોલ, આરી સામે જોવે ને આગળ કરીને આગળ કર, મોજ આવશે.
ભરતભાઈ, કઈક બોલો vlogમાં. ભરતભાઈ કઈક બોલવા માંગે. કઈક બોલો vlogમાં.
આની આગળ કરે ખટારાને જલ્દી. લીટી વાળા આગળ વહી ગયા, એવું ભોગે અમારે.
શું કે ભરતભાઈ, કઈ બોલવાનું થાય છે આપણા બ્લોગમાં? અવાજ નહીં આવે. હે ટીટા, થોડી ધીરે આપતો પોકી જ જાય લોકો.
અમારા અજયભાઈ, અમારા ટીટાભાઈ, કિશનભાઈ, રુપિતભાઈ, રોહિતભાઈ, શૈલેષભાઈ, અમે અમારા લોકેશન આવી ગયા ભાઈ વિડીયો બનાવવા. હવે યુટ્યુબમાં આ અમારું લોકેશન.
તો આ હે અમારું લોકેશન.
હવે એને અમે અમારા વિડીયો બનાવવા આવી ગયા, થોડીક મંદી હતી એટલે હવે થોડી ઘણી.
તો જો આ અમારા ભાઈબંધ પોગી ગયા છે.
જો અમારા બધા ભાઈબંધ ભોગી ગયા અહીંયા.
હવે પોગી ગયા વીડિયો ના લોકેશન.
છે ટીટાભાઈ.
ઉડે ને તો જ આવો.
આ બધું શું છે?
બાકી હું અમારા લોકેશન પોઈ ગયા ભાઈ અમે. જો એક ફરે એક ફરે લોકેશન પોગી ગયા.
મારું લે તું. અમે બધા આવી ગયા છે. અમારી ટીમ આખી હતી, એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
તો હવે થોડું કપડાનું શૂટિંગ ચાલુ થાય હમણાં.
તો એક મહિનાથી અમારા બ્લોગ બંધ હતા, કારણ કે અમારે પ્રોગ્રામ હાલતા હતા, એટલે અમે ફ્રી જ નતા હાવ. એટલે આજથી અમે તમને નમ્ર વિનંતી કરી છે કે હવે આજ આ રવિવારથી કરીને આવતા રવિવાર લગીને અમારા બ્લોગ ચાલુ જ રહેશે હવે. એટલે કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
એકો એક એકો એક બ્લોગ આવશે બધાય.
એકો એક, એક થી માંડીને એક
હવે એકેય બાકી નહીં રહે કા ભરતભાઈ? અને એના વાળ તો જો તું ખાલી નો સીન એમ આવે ને.
આવી હો.
અને આજે અમારા કપડા બદલાવશે હજી તો લઈ આવવા પડે ભાઈ, વરસાદ હતો ને એટલે.
હા જોવો, નવા હો, બ્રાન્ડ બ્રાન્ડ શું કહેવાય, બ્રાન્ડ.
હવે બદલાવાના અહીંયા અમે બદલાવી ગયા એલા પણ આમાં કપડા
ખુલ્લામાં જ આપણે મરાદી.
ના યા ના અહીંયા બદલાવાના.
ન્યા જ હોય ને.
જો મોલ્લો બેઠો
મોરલો બેઠો જો, ભરત ને મોરલો બતાણો. ક્યાં ભરત? બોલે તો મન નથી બતાતો. ઉભો રે એલા હા એલા.
બંધ પડી ગઈ ભાઈ.
તો જોઈ લ્યો મિત્રો, તમને મોરલો બતાતો જશે. હા બતાણો જો.
થાંભલા ઉપર બેઠો
અવાજ કાઢવા માંડે. તો ચાલો હવે તમને આગળ બતાવીએ મિત્રો. હજી તો વિડીયો ને બનાવશી, ઘણા વિડીયો બનાવવાના આજે તો અમારે આખી ટીમ પાછી ભેગી થઈ ગઈ એટલે તો વિડીયો બનાવ.
હજી બે ચાર ને અમે બોલાયા છે હો.
હા વચ્ચે વચ્ચે આવું બહુ કરવા માંડે, હમણાં રસ્તામાં એમ કરવા
अभी मजा आएगा ना भिड़ो।
બોલતા. vlog ચાલુ યાર ચાલુ.
અમારા vlog માં આજ પેલી ફેરે મયુરભાઈ આવી ગયા. ના, બીજી ફેરે આવ્યા, બીજી ફેરે. ઓકે મયુરભાઈ. હા મયુરભાઈ, રામ રામ ભાઈ.
હાલે તું બે જા કિશન.
હા જય ભરત. હા જાઓ જાઓ.
ભલે કિશન થઈ ગયા, ભલે મોડું થાય.
જવા દ્યો ભાઈ.
હવે રેડી. તમારા બધા આવી ગયા છે. જોઈ ગયો તમે, જોઈ ગયો તમે. હમણાં ઉડાડે જ બધાયને. એ તો હારું આ લોકોએ પકડીને રાખ્યું હતું, નકર ઉડી ગયા તો આ બે.
પકડી નહીં
હાથ બહુ આવે એવો બ્લોગમાં આવે.
અરે 1x માં કર, 5x માં.
તારી પાસે ને છે શું કહીશ?
અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લ્યો ખાલી તમે. બહુ વરસાદ આવે અત્યારે તો. જો આ લોકો અત્યારે ફોટા કરે. અમારા રોહિતભાઈ ગયો. શું કે રોહિતભાઈ? હે અમારા ભરતભાઈ લાવે. શું કે ભરતભાઈ, તમે અત્યારે મુલાકાત કરી હો ભરતભાઈ?
હા ભાઈ, હારું.
અત્યાર સુધી હું ક્યાં હતા?
ક્યાં આવ્યા ભાઈ?
અત્યારે જ મેં બ્લોગ હાથમાં લીધો. જો ને વરસાદ આવ્યો, કપડા નહીં બદલાવવા પડે, હમણાં પલરી જઈશ. જો અમારે આ બે જો શું કરો હોય
ફોટા.
ફોટા. હાલો ભાઈ, જો ભરતભાઈ ઉભા. તમારો જો અત્યારે vlog નો એન્ડ આપી કે ઘરે જઈને આપવો?
આનું તો એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હજી રસ્તામાં એકાદું સીન લઈ.
આ કઈક કેવા માંગે, કહી દે.
હા, શું કેવા માંગે?
ચશ્મા લીધા છે 130 રૂપિયાના.
હવે હું ભૂલાઈ ગયું.
લ્યો,
ચશ્મા કેટલા લીધા ભરત?
કેટલાના લીધા?
ચશ્મા
કે તો ખરી કેટલાના લીધા?
103 ના,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એક.
103 ના
હા,
શેર કર. હા હા, લઈ લે આમ બાજુ.
ના ના, હલો.
એ આજે તો ગજબ થઈ ગયું હો ભાઈ.
હા તો હાલો, હવે ઘરે જઈને બ્લોગ નો એન્ડ આપશે. આ તો વરસાદ ચાલુ થઈ ગયો હોય એટલે વાંધો નહીં.
હજી ઘરે બધા બેસી મને હજી ઘરે બેસી કે ભાગતા નહીં બધા.
હાલો,
હાલો તો ફાઇનલી મિત્રો ઘરે પોગી ગયા ને બાકાજી કે બોલાવી દીધી. અમે અડધી કલાક તો રેખડા પછી તો અમે ઘરે પોગ્યા. જોઈ
ઓલો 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 હજી બાકા ચીકી બોલાવે હેરશો બપોર વાળો.
હજી અમે ઘરે પોગી ગયા તો વિડીયોને કરી નાખી એન્ડ. નહીં ભાઈ,
પૂરો જ કરાઈને હવે.
વિડીયોને કરી નાખી એન્ડ. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ શેર બધું કરી નાખજો. અને હવે તો અમારે દરરોજ આવવાના વિડીયો, તો કહેવાનું નહીં પડે તમારે. અને કોમેન્ટ બોમેન્ટ સારી કરી નાખજો, કોમેન્ટ ખાલી એક સારી કરજો. તો હાલો તમને મળી નવા બ્લોગમાં, ત્યાં લગીને બધાને જય માતાજી, જય રામનાથ ને.
તો તમને vlog ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા vlogમાં. તો બધાને ત્યાં સુધી બાય બાય.